કોબીનો કંઈક આવી દિશા કરી ભાઈ, ફૂલ મહેનત.
રોટલા બનાવું છું. હા, છે તો ગરમ ગરમ જમી લઈએ અત્યારે.
2 કલાકના છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. ભાઈ, આજે આવવાના છે મહેમાન, તો આપણે ભાઈ અત્યારે 10:30નો ટાઈમ થઈ ગયો ને મહિલા વિભાગે ભાઈ કામગીરી એની ચાલુ કરી દીધી. ભાઈ, હથિયાર ઉપાડી લીધા મહિલા વિભાગે, કેમ કે મહેમાન આવે એટલે આપણે તો ખાલી બેહવાનું હોય, ચા પાણી પીને નાસ્તો કરીને જમવાનું જ હોય. મહિલા વિભાગને કામ વધીએ પણ એ લોકો એના હથિયાર વહેલા જ ઉપાડી લીધા. પહેલાં અમારે હારિકાબેન કામે વર્ગી ગયા, તમને બતાવી દઉં. અને પાંદડીઓને ફોલવા માંડ્યા અને થાળી લઈને કચરો પણ સાફ કરવા માંડ્યા. અને આ અમારે હજી વાલ ફોલે અને આ કોબીનો કંઈક આવી દિશા કરી ભાઈ.
સુધરે હું આ દશા નથી કરી ગઈ.
કોણ આવવાના છે મહેમાન?
મહેમાન ના ગયા, ઘરના જ છે.
એવું છે, થોડોક અવાજ વધારે રાખો તો મજા આવશે.
એવું મહેમાન નથી, ઘરના જ છે.
બરાબર બરાબર. શેની સબ્જી બનાવશો?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી, અચ્છા અચ્છા. ભાઈ આવું છે ભાઈ, મિક્સ સબ્જી બનાવશે, પણ શું શું બનાવશે આપણે જોઈ લે ભાઈ. ટમેટા ને કોબીને આવું બધું કાપી નાખ્યું ભાઈ, સરીગવાની શેંગું પણ કાપી નાખી અને કોબીનું પણ કંઈક આવો જ હાલશે. અને ભાઈ હજી તેલ પણ મુકાઈ ગયો, મરચાંની કટકી આવી ગઈ અને આ કોબી પણ કાપી નાખી. હવે મહેમાન છે કે માવઠા છે તો આવે પછી ખબર પડશે. તમે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
તમે બનાવ્યું?
એટલે આપણે આવડે જ છે, એવું નહીં ને બૈરું કદાચ રિહાઈ જાય ને કે હું નહીં કરી દઉં ને ધમકી આવે તો આપણે કરી લઈએ. આપણે હથિયાર મૂક્યા નથી, બધું આવડે જ છે, એવું કાંઈ છે નહીં. કેમ કે જ્યાં લગ્ન પ્રસંગ હોય, મોટા કાર્યક્રમ હોય, ત્યાં મહિલાઓ નથી કરતી, ત્યાં અમે પુરુષો જ બનાવતા હોય, એટલે અમને બધું આવડે જ છે. કોબીની દશા તો જો કરી, મિક્સ સબ્જી એમ ને, સરસ. બા આવી રીતના ભાઈ ફૂલ તૈયારી હાલે ભાઈ મહેમાનની મહેમાન નવાજી ઉપર ફૂલ મહેનતથી કરે છે કામ. અને અમારે બેન પણ જો ભાઈ કામ કરવા માંડ્યા. શું કરો કામ બેન? ધૂળ ભરીને શું કરવાનું છે આપણે? ગારો છે એમને, કાંઈ વાંધો નહીં ભાઈ. રાઈનું શું બનાવો?
સંભારો બનાવવો છે. સંભારો.
અચ્છા, સંભારો.
જો આ બાજુ મેં મૂકી દીધું શાક અને આ બાજુ સંભારો બનાવું છું અને આ બધું કામ થઈ જાય છે, પછી બનાવવાના છે રોટલા.
સરસ.
શું કરો છો અત્યારે?
અમે ભાઈ ટાઈમ પાસ કરીએ, કેમ કે અમારે હારિકાબેનને અમારે રમવાનું કામ છે, તો ભાઈ અમે અત્યારે ભાઈ ખુરશીમાં રમીએ છીએ અને ટાઈટ થોડીક ઉડાડીએ છીએ. શું કેવું બેન? હા, હારિકાબેનને પણ આવડી ગયા. કે હેલો યુટ્યુબ ફેમિલી, આમ કે
હાય બોલ દે બેટા, હાય, જય શ્રી કૃષ્ણ.
અમારા બેનના મૂળમાં નથી, કેમ કે એના ઘણા તોફાન હતા અને તોફાન મેં બંધ કરાવ્યા તો મૂળ.
આ બાજુ મેં કપડાં ધોવા માટે નાખી દીધા છે ને હવે મારે બનાવવાના છે રોટલા. તો મારે રોટલા બનાવવા માટે હું મારું સામાન બધો લઈ લઉં. તો હું જો ગરમા ગરમ રોટલા બનાવું છું, એ બધા આવી જાય છે ને આવી જાય પછી બધા જમી લઈએ. ગરમા ગરમ રોટલા, લાકડાની કાથરોટ કહેવાય.
કંઈક અલગ કાથરટ છે કે
ઘણાય ને હશે આવી કાથરોટ પેલા જૂની આવી કાથરોટ. Harika તો રોટલા બનાવો. હા, તું પણ રોટલા બનાવે. એવું ન તોફાન કરાય દીકરા.
જો આ ચૂલા ઉપર જે રોટલો થાય ને એ ગેસ ઉપર ક્યારેય ન થાય. ચૂલાની જે મીઠાશ આવે ને એ પેલા કોઈ દી આપણે ગેસના કે ઇલેક્ટ્રિક સગડીના કે કોઈ પણ હોય, ચૂલા જેવી મીઠાશ ક્યારેય આવી નથી અને આવશે પણ નહીં. જો ભાઈ આ રોટલાની ડિઝાઇન અને આ રોટલો અને આ ભાઈ ગાયનું ઘી લગાવીને જે ખાય એનો કંઈક ટેસ્ટ અલગ હોય છે, એનો સ્વાદ અલગ હોય છે. આવી રીતના ભાઈ માખણ નાખી,
બસ હાલો, ઘી છે ઘી,
ઘી નાખી અને ગાયનું ઘી છે.
એ વળી હું, એ વળી હું.
અને અમારા બેનના તોફાન આવી ગયા.
હા, રોટલા બનાવવા પછી આપણે કોણ આવવાનું છે? કર્મભાઈ નાડી છે. કર્મભાઈ છે? કોણ આવવાનું છે? કર્મભાઈ છે.
તો કોણ આવ્યું બેન?
આ કોણ છે દકડું? કીનું છે આ?
કોણ છે બેન?
કીનું દકડું છે આ?
હાલો, મારા Harika ની શરદી મટી ગઈ નહીં બનાવી.
હાલો અમારે આગળ.
ભાઈ તું કીની બોટલ લઈને જાતી કા? હે તે અમારા હાટું જમવાનું બનાવ્યું, હે રોટલા બનાવ્યા, મુરાનું શાક બનાવ્યું, ગાવ હાથના બનાવ્યા મુરાના. એ હાલો, પાપડ ખાવા હોય તો, દહીં ખાવું હોય તો, ચટણી ખાવી હોય તો, હાલો જો બધું તૈયાર છે જમવાનું. જો મારી Harika જમશે આગળી, એ Harika ના દાદા જમશે, પપ્પા જમશે, કોણ જમશે? મમ્મી જમશે. હાલો પછી બાળક પછી આવવું, કિને આવવું Harika ને? હે હા.
કે મહેમાનને ડુંગળી મોરવા મરો કરી દીધી.
હા, ડુંગળી મોરવા ઉગી ગઈ ભાઈ. ડુંગળી કીને ખાવી? હાલો, કર્મના દાદાને ખાવી, હારિકાના દાદાને ખાવી. હા, ડુંગળી. હાલો, જેને ડુંગળી કીને ખાવી? હાલો.
ઓલા આથણા બધું, ઓલા આથણા આથણા.
હા હા, હાલો, જેને જમવું હોય હાલો. બાજરાનો રોટલો, ગાયની છાશ, ચટણી, દહીં. હા, છે તો. હાલો, આ ડુંગળી કીને ખાવી? ડુંગળી પાપડ કીને ખાવો? હે,
ચાલો બધા ગરમ ગરમ જમી લઈએ.
આવી ગયા.
અત્યારે બધા આવી ગયા છે, હવે બેસી જાય બધા જમવા.
લીંબુ નથી?
લીંબુ છે ને, લઈ આવું.
ડુંગળીમાં લીંબુ નાખ્યું હોય તો ટીકાય ન.
બતાવવા યાર, આદિના હાથમાં આવ્યો, એને હાથમાં આવે તો બતાવવા આવે ને કોઈ.
આવા માણા છે હોય.
કિના છે?
તો બે જોડ ઘટે
આ કિના છે?
કિને?
Harika.
Harika
તો થાય હશે બે જોડ ઘટે.
મને તો આ કોઈ ગોખરું ને કેવું મસ્તીનું છે.
હા, આ બધા બે બે કલાકના છે.
હા, હેલો, બાય બાય, ટાટા.
હા, હાલો આવી બધા કે
કિને આવું?
જાવું બેન,
હેલો
જાવું બેન.
હેલો, બાય બાય.
બાય કીધા.
આજો પાણકવે વેલા વેલા હો.
આવીશો પાછા તમે.
હા, કે તમે આવજો પાછા મેળો કરવા અમારા ગામમાં ગયા, રમકડા લેવા જઈશું આપણે બધા.
હા.